પણ એકવાર મુલાકાત લેવા આવો એટલે તમને ખબર પડશે વસ્તુ શું છે, ક્વોલિટી શું છે અને કયા વસ્તુ ક્યાં વાપરવી જોઈએ.
હા બરાબર. હમ
જે આપણા મોરબીની ચોઈસ ને ટેસ્ટ છે ને એ જ પ્રમાણે બધું લઈ આવ્યા છે.
ચોઈસ નીડ એવું નહીં.
આમાંય આપણે વન ટચ લઈ આવ્યા છીએ કે આ તમે ગમે ત્યાં સ્ટોપ થઈ જાય અને ચોરાવા વસ્તુ કાંઈ તમને દોરીની કે કાંઈ જરૂર નથી.
હે વાહ,
આ વિધાઉટ ઓટોમેશન છે, જસ્ટ કામ કરો આમ કરો એટલે આ ચરી જાય પડદો,
હા ઓકે. બધું ઓટોમેટિક જમાનો ભાઈ, કાંઈ ન ઘટે. અને આમાં મને લાગે આટલા બધા તમારી પાસે કેટલોક ને આ બધું છે, તો કદાચ કોઈ મોબાઈલમાં જોઈન કલર કે ડિઝાઇન પસંદ કરીએ તો તમે કરી દો ને, એમ ને?
એ મરી જાય. યસ, એ પણ મળી જાય, બધું મળી જાય. મીન્સ કે લેટેસ્ટ કલેક્શન જોતું હોય ને એ બધું મળી જાય.
જો લ્યો. હમ હમ હમ
બધું આપણે રીચ કલેક્શન જ લઈ આવ્યા છે ને પ્રીમિયમ કલેક્શન લઈ આવ્યા છે.
રીચ કલેક્શન છે. હમ આર્કિટેક્ટ એમ કહે કે આમ નહીં આમ તમે લગાડો કે આવું નહીં આવું તમે મૂકો, તો એ તમને અહીંયા જડી જાય.
યસ, એટલે આ આખું વેક્યુમ સેન્કશન વાળી વસ્તુ લાવ્યા છીએ, જે આપણે આખું વેક્યુમ ઉપર આખું હોલ્ડ થાય ને એના ઉપર તમે, અને આને પાછું એ વસ્તુ છે, આને તમે ગમે ત્યાં બાજુ ચેન્જ કરી શકો છો.
ઓકે, લાગી જાય
આમ યસ, સનરૂફ થાય એવી રીતે થાય.
ઓટોમેટિક. આ ગાડીની અંદર જેમ સનરૂફ સીટ.
આ જો બંધ થઈ ગયું. આ એક આપણે આપણો તો ફર્સ્ટ ફ્લોર છે એટલે આપણે તો સ્કાય નો બતાવી શકીએ, એટલે આપણે એક આ લાઇટનો એક્ઝામ્પલ લીધો છે કે આ લાઇટ છે તો આ લાઇટ બંધ થઈ ગયું.
વાહ, હા બરાબર. વાહ, ઓટોમેટિક બંધ થઈ જાય, ઓટોમેટિક ખુલી જાય.
હા, યસ,
જમાના પ્રમાણે જેમ વ્યક્તિઓ આઈડલ હોય છે એમ ઘર, ઓફિસ પણ આઈડિયલ બની જતી હોય છે. મહેનતથી ઊભું કરેલું ઘર, ઘરની અંદર મૂકેલું ફર્નિચર કયો, અમુક પ્રોડક્ટ વસ્તુઓ કયો, જે મૂક્યા પછી પાંચ મહેમાનો આપણને પૂછે પણ ખરા અને કહે પણ ખરા, ઓલાના ઘરે હે એવું આપણે મૂકવું હે, એટલે એ વસ્તુ આઈડિયલ ગણાય છે. ત્યારે આપના માટે પણ આપની ઘર કે ઓફિસ માટે કંઈક અલગ પ્રકારનું વિશેષ પ્રીમિયમ ફીલ કરાવે એવું મટીરિયલ એક જગ્યા ઉપર અવેલેબલ થવાનું છે, જેનું નામ છે IDEAL HOMES. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. સનાડા બાયપાસ પાસે જે જૂનો સમયનો ગેટ છે, અહીંયા ઓલી દેવદીપ મોટર નહીં, એની એક્ઝેક્ટ બાજુમાં જે ઓલું લેન્ડમાર્ક પ્લાઝા છે ને, એના ફર્સ્ટ ફ્લોર ઉપર જ IDEAL HOMES અહીંયા કાર્યરત છે. અને અંદર આવીને તમે જોવો તો ખરા, આ આ આ શોરૂમ ઘણા માટે આઈડિયલ બની જાય એમ હે. જમાવટનું આખું કર્યું.
જમાવટનું કર્યું રવિભાઈ,
આમ લગભગ આ લાઈનમાં તમે જુદા ઘણા જૂના કા?
બહુ જૂના. એકચ્યુઅલી મારા ફાધર છે થર્ટી ફાઈવથી ફોર્ટી યર્સમાં બિઝનેસમાં છે. અત્યારે અમે બે યંગ છીએ એટલે અમે આખું ટેક ઓવર કર્યું છે.
ઓહો,
મોરબી વાસીઓને ક્યાંય રાજકોટ કે અમદાવાદ જવાની જરૂરત જ નથી પડવાની.
બરાબર,
વસ્તુ જેવી લાવ્યા છે અને બધું એક જ જગ્યાએ અવેલેબલ છે કમ્પ્લીટલી આખો.
રેડી કહેવાય લિયો.
પછી આ એક આપણું ડિસ્પ્લે છે કે ફિનિશિંગ આવું છે, ફીલ આવું છે, પછી કસ્ટમર પ્રમાણે એની રિક્વાયરમેન્ટ પ્રમાણે એનું ફેબ્રિક જે સિલેક્ટ થાય એની સાઇઝ હોય એ પ્રમાણે બની જાય, ગમે તે ડિઝાઇન ગમે તે વસ્તુ બધું.
બરાબર, રેડી કહેવાય. જો આવી ચેર મૂકવી હોય તો પણ ભલે, ચેરની આગળ આવું બધા તમે હનો કરાવશો કોકને.
હા, આ આ વસ્તુ છે ને આખું મેડ ઇન બેલ્જિયમ છે અને આની જે ફીલ જે છે ને એ આખી અલગ જ છે અને આની જે લોંગ લાસ્ટિંગ જે છે ને આની ફીલ આવીને આવી જ રહેશે.
હા હા, ખરેખર એમ ને?
યસ
આ બાજુની સાઈડ પણ અલગ અલગ બેડશીટ લાઈવ આવીને કોઈ ખુઈ જાય એવું લાગે હે.
યસ, આ બધા આખા આપણે આપણે સ્લીપવેલ ફર્સ્ટ ટાઈમ મોરબીમાં લાવ્યા છીએ.
ઓહો,
મોરબીમાં મેટ્રેસની બધાને નોલેજ છે એન્ડ અપગ્રેડેશન જોવે છે.
હા,
મીન્સ કે નોર્મલ મેટ્રેસ જેવો લાવતા ફોર બાય ટુ વાળા જે બધા અત્યારે રેગ્યુલર વેચે જ છે એવું નથી.
સાચું, હા, વેચે જ છે.
આ બધા આખા ટેકનોલોજી મેટ્રેસ છે જેમાં આપણે તમારું બોડીનું એલાઇનમેન્ટ રહીએ, પ્લસ ફીલ રહીએ, બ્લડ સર્ક્યુલેશન એકદમ પ્રોપર થાય, જેથી કરીને કાંઈ પણ મસ્ક્યુલર પેન ન થાય.
હા, બરાબર, હા હા, પ્રોપર થાય.
આ એક આ બેઝિક વેરિયન્ટ છે સ્લીપવેલનું ફિટરેસ, જેમાં ટ્વેન્ટી ફાઈવ યર્સની વોરંટી આવે છે અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુશન ઓફ ઓર્થોપેડિકમાં એપ્રુવ થયેલું મેટ્રેસ છે આ ફર્સ્ટ મેટ્રેસ.
ઓકે, હમ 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 હમ
બધું મને
અને એમાં પાછું ડિઝાઇનમાં, કલરમાં અલગ અલગ, અને લગભગ આના મોટા ડીલર જ તમે કાં સ્લીપવેલના,
યસ યસ, આપણે મોરબીમાં આખા આખું સંભાળ્યું છે સ્લીપવેલનું.
એમ ને?
યસ
આ બાજુની સાઈડ પણ આખે આખું અહીંયા અહીંયા તો પડદાઓની આખી લાઈન તમે કરી નાખી હે.
યસ, આ બધા અલગ અલગ આખું ફિનિશ છે કે તમે કયા ફેબ્રિકમાં તમને કયું ફીલ આવે એન્ડ કેવા લાગે પડદા, એ ઇમ્પોર્ટેડ છે વસ્તુ.
હા, ઓકે, હા, મટીરિયલ પ્રમાણે અલગ અલગ.
આ આપણા મટીરિયલ પ્રમાણે અલગ અલગ છે. આ રાઉન્ડ ફોલ વાળા છે અને એમાં આપણે ઓટોમેશન કર્યું છે વન ટચ, જેમાં આપણે આમ કરી
હમ હમ ઓકે ઓકે, હા, બંધ થઈ ગયું.
અને આ બધા યસ આ બંધ થઈ ગયો.
વાહ,
એન્ડ આની ફિનિશ જોતા હશો તો આખી અલગ આવશે. આખી આ રાઉન્ડ ફોલ છે આખી આની, અને આ નોર્મલ યસ ગોળ ગોળ થઈ જાય એના માપ પ્રમાણે.
હા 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 હા, એક જ હરખા માપના ગોળ ગોળ થઈ જાય. વાહ,
અને આ છે એ સાદી ફોલ છે. એવી રીતે બધા અલગ અલગ છે, બધા ડિસ્પ્લે ને સેમ્પલ ને બધું અલગ અલગ છે.
બરાબર, હા હા હા,
હોલ ને ડાઇનિંગ વચ્ચે તમારે બે હોલ અલગ પ્રકારનું વોલ ક્રિએટ કરવી હોય તો આનાથી વોલ ક્રિએટ થઈ જાય.
એક અલગ પ્રકારનો. હા,
આને તમે કસ્ટમાઇઝ પણ કરી શકો છો રવિભાઈ.
આને કહેવાય શું?
Arch line.
Arch line. Morbi વાળા નામ પાકું કરતા બે દી થઈ છે, પણ ઘરમાં મુકાવશે. આ બાજુની સાઈડ પણ અલગ અલગ પડદાઓની અંદર આ બધા ઓફિસમાં રાખી શકાય એ પ્રકારની ડિઝાઇન, એમ ને?
યસ યસ, ઓફિસમાં રાખી શકીએ છીએ અને ઘરમાં પણ યુઝ કરી છીએ, પણ એની અલગ અલગ ટાઈપ છે, અહીંયા યુઝ કરી શકીએ છીએ.
વાહ, હા હા,
મોટી બારી હોય ને એવી રીતે નહીં એમ. આમાં આપણે વન ટચ લઈ આવવા છીએ કે આ તમે ગમે ત્યાં સ્ટોપ થઈ જાય અને ચોરાવા વસ્તુ કાંઈ તમને દોરીની કે કાંઈ જરૂર નથી.
નવું લીવ હે, વાહ,
આ વિધાઉટ ઓટોમેશન છે, જસ્ટ એક આમ કરો આમ કરો એટલે આ ચડી જાય પડદો.
હા, ઓકે, પડદો
જો આ આખો નીચે સુધી અડી ગયો, રાઈટ?
સમજાઈ ગયું.
એન્ડ હવે તમારે ઉપર લગી કરવો છે તો આ ઉપર થઈ ગયો.
હા હા હા, હમ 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 હમ
હવે તમને જારી આખી આખી કરવી છે તો આ જારી થઈ ગઈ.
સમજાઈ ગયું.
આ આપણે ફર્સ્ટ ટાઈમ મોરબીમાં ડી ડેકોર લઈ આવ્યા છીએ.
D decor,
D decor ખાલી ડી ડેકોર નથી, ડી ડેકોરનું આખું હોમ આઈડિયા સિરીઝ લઈ આવ્યા છીએ, જેમાં ફેબ્રિકેર સિરીઝ આવી, ઓરા સિરીઝ આવ્યું, એટલે બધું આવી જ ગયું, કાંઈ બાકી છે જ નહીં.
બરાબર, એમ ને? અને આ બાજુ કલેક્શનમાં એક આખો લાઈવ બેડ, અહીંયા હુવા હાટે કે જોવા હાટે ડિસ્પ્લે મૂક્યો.
યસ, ના આ એક આપણે એક એક્ઝામ્પલ સેટ કર્યો છે કે તમારું બેડ આવું હોવું જોઈએ, કે આ બેકરેસ્ટ છે તો બેકરેસ્ટનું એક આપણે એક્ઝામ્પલ દીધું છે કે આપણે એને બે કોમ્બિનેશન કર્યું છે વિથ ડિફરન્ટ.
બરાબર, હા, ફિનિશિંગ, હમ,
આ થ્રી ઇન્ચીસનું ફોર્મ છે, આ ટુ ઇન્ચીસનું ફોર્મ છે, નીચે વન ઇન્ચીસનું ફોર્મ છે. આ લેધરાઇટ એ છે કે આમાં તેલ આપણે જનરલી શું હોય, તેલ ને એસરાય ને એવું બધું થાય, એ આ એકેયમાં નહીં થાય.
વાહ, હા હા હા, દાઘા એમ
પેનના ડાઘા ગમે તે હોય, ઇઝી ક્લીન, પોપરી પોપરી કે એવું કાંઈ થશે નહીં.
જો,
આ આખો સેટ છે રવિભાઈ, આ બેડશીટ છે, બેડશીટમાં તમે જોતા છો કે અલગ વસ્તુ છે.
હા હા હા
એ શું છે કે એમ્બ્રોઇડરી છે, આખી ક્વિલ્ટ છે જે બોડી ટેમ્પરેચર કંટ્રોલ રાખે.
હા, વાહ,
જનરલી શું હોય, આપણે બ્લેન્કેટ ઓઢતા હોય છે, બ્લેન્કેટમાં એવું હોય છે કે આપણે એક કાં તો પછી રાત થાય તો ઠંડી લાગવા માંડે, કાં તો ગરમી થવા માંડે, પછી આપણે ટેમ્પરેચર કંટ્રોલ કરવું પડે એસીનો કાં ફેનનો.
હા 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 હા, ઠંડી લાગવા માંડે, હા, એ ઠરી જાય. હા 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 હા, ઓકે,
આમાં એવું નથી કાંઈ. આમાં તમે એક ઓઢીને સૂતા છો તો એ એક તમારું બોડીનું ટેમ્પરેચર કંટ્રોલ કરીને જ રાખશે, એટલે તમારી રાતના નીંદર ખરાબ નહીં થાય કઈ વસ્તુ.
હા, વાહ, બરાબર, હમ, વાહ, હમ હમ
બેડશીટમાં આપણી પાસે ફિટેડથી ટુ પિલોથી ફોર પિલો, એમ્બ્રોઇડરી, પ્લેનમાં, ટેક્સચરમાં બધુંય છે.
મેચિંગ મેચિંગ વાળું અને પ્રીમિયમ ફ્લેટ સાથે પ્રીમિયમ ફર્નિચરમાં પ્રીમિયમ ફીલ અપાવે એ પ્રકારનું મટીરિયલ તમે ગોઠવું એમ ને?
હા, યસ યસ યસ
આર્કિટેક્ટ એમ કહે કે આમ નહીં આમ તમે લગાડો કે આવું નહીં આવું તમે મૂકો તો એ તમને અહીંયા જડી જાય.
યસ.
અહીંયા તમે લટકાડી દીધા હે.
આ રગ છે આપણે જે આપણે આગળ ડિસ્પ્લે કર્યા હતા એ જ છે.
હા,
એ આપણે પ્લેનમાં હતા.
હમ હમ, બરાબર, હા, હમ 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 હમ, બરાબર,
હવે તમને એમ હોય કે મારે ડિઝાઇનમાં જવું છે, કસ્ટમાઇઝમાં જવું છે, તો આ બધાય છે. આ બધું મેડ ઇન બેલ્જિયમ ને મેડ ઇન પોર્ટુગલ છે.
હા બરાબર,
આમાં આખું ન્યુઝીલેન્ડ વૂલ યુઝ કર્યું છે, વિસ્કોફ યાર્ન.
ઓહો,
અને આની જે પાઇલ થિકનેસ છે એ ફિફ્ટીન એમએમ થિકનેસ છે.
રેડી કહેવાય. એ સિવાય નાના નાના પ્રોપર બધું બાથરૂમ સેટનું લાગે કા?
યસ, આ બાથરૂમ એસેસરીઝ છે. આ એર ગ્રીપ નામ છે, આપણી બ્રાન્ડનું નામ છે ક્લેવર હોમ.
ઓકે, અને આર ગ્રીપ, ઓકે ઓકે
આ આપણે ઇન્ડિયામાં પેટર્ન કરાવ્યું છે આખું, કે ટાઇલ્સ હોય તેમાં હોલ પાડ્યા તો ટાઇલ્સ ક્રેક થઈ જતી હોય.
ઓકે, હા,
હવે ઘર બની ગયા, ટાઇલ્સ ક્રેક થયા, ક્યાં બદલાવા જાવી?
આરામથી, હા હા, હમ હમ હમ, થઈ જાય.
પાછળ પાઇપલાઇન હોય છે તો પાઇપલાઇન એ બ્રેકેજ થઈ જાય, કેમ કે ખબર ન હોય ક્યાં શું હોય.
શું હોય?
એટલે આ આખું વેક્યુમ સેન્કશન વાળી વસ્તુ લાવ્યા છીએ, જે આપણે આખું વેક્યુમ ઉપર આખું હોલ્ડ થાય ને એના ઉપર તમે, અને આને પાછું એ વસ્તુ છે, આને તમે ગમે ત્યાં બાજુ ચેન્જ કરી શકો છો.
ઓકે, લાગી જાય. હા બરાબર છે.
આમ યસ, સનરૂફ થાય એવી રીતે થાય.
ઓટોમેટિક આ ગાડીની અંદર જેમ સનરૂફ સીટ,
આ જો બંધ થઈ ગયું. આ એક આપણે આપણો તો ફર્સ્ટ ફ્લોર છે એટલે આપણે તો સ્કાય નો બતાવી શકીએ, એટલે આપણે એક આ લાઇટનો એક્ઝામ્પલ લીધો છે કે આ લાઇટ છે તો આ લાઇટ બંધ થઈ ગયું.
વાહ, હા બરાબર, વાહ, ઓટોમેટિક બંધ થઈ જાય, ઓટોમેટિક ખુલી જાય.
હા, યસ.
આ પાછળની દિવાલની અંદર આ બધા કટકા ખાલી ડિઝાઇન હાટે ચોટાડ્યા, શું હે આ?
આ ફ્લોરિંગ છે રવિભાઈ, ફ્લોરિંગ છે, આ આખી ફ્લોરિંગ છે.
ફ્લોરિંગ હે? હા, વાહ, સિમ્પલ કટકા એક એક લેયરમાં.
જનરલી શું હોય કે સિમ્પલ કટકા અને સ્ક્વેર ને એવું જ બધું હોય, પણ તમને કાંઈક આખું ડિફરન્ટ જ આખું કાંઈક કરવું છે તો આ વસ્તુ છે આખી.
હા હા હા, વાહ. એમની આટલા બધા શું પગલુસણિયા હે, શું હે આ?
હા, પગલું છે ને. જનરલી તમને એમ લાગતું હોય છે કે આપણે તો સ્ક્વેરના જ હોય છે, પણ ચોરસ આવે, પણ એમાંય હવે આપણા પાસે છે ને બધું આવી ગયું છે કલેક્શન.
હા, ઓલા ચોરસ કે લંબચોરસ આવતા હોય. હા, એમ?
હા,
એટલે આવી તો ઘણી બધી પ્રીમિયમ વસ્તુઓ, પ્રીમિયમ કલેક્શન તમને એમ અહીંયા આઈડિયલ હોમ્સની અંદર જોવા માટે મળશે.
હમ,
અહીંયા આવશો, જોશો, જાણશો તો કંઈક નવું જોવા જાણવા માટે પણ મળશે, મટીરિયલની અંદર પણ અને વસ્તુની અંદર પણ.
યસ, હમ,
પણ એક વસ્તુ ચોક્કસ છે, જો પહેલાં બનાવી નાખ્યું, નખવી દીધું ક્યાંકથી લઈને, અને પછી તમે કદાચ ભાઈબંધ ડાયરેક્ટ વાહેથી ક્યાંક અહીંયા આવશો ને તો તમને અફસોસ થાય છે કેમ અહીંયા મુલાકાત ન લીધી.
અફસોસ થાય. એટલે મુલાકાત લેવા તો આવો, લેવું ન લેવું તમારું છે, પણ એકવાર મુલાકાત લેવા આવો એટલે તમને ખબર પડશે વસ્તુ શું છે, ક્વોલિટી શું છે.
હા બરાબર. તો રેડી, એ જોવા માટે, એની માહિતી લેવા માટે આઈડિયલ હોમ્સની મુલાકાત ચોક્કસ લેશો.
કારણ કે આવશો, જોશો, જાણશો તો કંઈક નવું જોવા જાણવા માટે પણ તમને મળશે. અને અહીંયા કંઈ ટિકિટ બારી તો રાખી નથી, નહીં ને?
નથી નથી નથી.
હા, જોવાની કંઈ ટિકિટ બારી તો છે નહીં, જોવું જાણવું તો મફત જ છે.
હા
પણ મને વિશ્વાસ છે તમે અહીંયા આવશો, જોશો તો કંઈક લઈ જવાનું પણ મન થશે અને ઘરનું એકાદું મટીરિયલ ચેન્જ કરવાનું પણ મન ચોક્કસ થશે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
જી જી રવિભાઈ.
તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.